આજે વિયાણી છે એકદમ લાલ કલરની રેડલી. રેડલી બહુ હારી નથી, કેટલી મોટી પણ રેડલી.
બુલનું નામ આવ્યું હોત ને,
હા.
બુલનું કોઈક નામ હોત ને તો
હમ. મારી બેટી, આ તો અગમી આવે નહીં, આ બધી ત્રણ કલાકની છે. એમ કરો, પછી રેડલી લાસ્ટમાં આપણે ધવરાવશે ભાઈ. હમણાં ચેક કરો ભાઈ, ચોથાથી ચેક કરો ભાઈ, પછી લાસ્ટમાં રેડલી ધવરાવશે. રેડલી તો મારી. આજની પચીસ તારીખનો આ વીડિયો છે, સાંજ હોજનો.
કોણ છે? થોડું ઘટે તો
તોણી લો જો ઢોણ તો છે ધકે તોણું નહીં આવતું ફોન તમારે. તમે રેડલી હુતી ને એટલે ખાસ દો રહી. મારી બેટી રેડલી ઊભી થઈ ને તો દવામાં કાંઠો પડશે ને અગમી આવે આપણાથી. ઓલી કાળી ગાયનો વીડિયો ઉતારવા મજા ના આવે, એમ કે એ બધી ઊભી હતી ને એટલે અહીંયા ઓલી છૂટામાં જોઈએ જ ને તો હરેક કોક વીડિયો ઉતરે, હારો દેખાય હારો ગ્રાહકને, બીજું કંઈ નહીં. ખાલી ચેક કરવાની છે, ચેક એ થઈ જાય ને દોરાઈ જાય. નીચે લાલ કલરની વાછડી છે. હમણાં ચાર વાગે આ ગાય વિયાણી છે.
અને બીજી પણ આપણી પાસે તમામ ગાયો હાજરમાં છે.
મેલી દીધી પડે ને, મેલી
હા, ના મેલી નથી પડી. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે.
મેલી દીધી પડી તો આ કીધી દીધું.
ના, આખી નહીં દોવાની, ખાલી પાંચેક લીટર જેવું દૂધ કાઢો, કેમ કે આખી રાત બાપડીને હેરાન થાય ને. થોડી રેડલી ધાવી નાખશે, નકર આ ગુતું કાઢે નીકળશે બાર તેર લીટર જેટલું. એટલું ગુતું નહીં નીકળે. દોવામાં કેવી જબરજસ્ત છે ને? કેટલું ગુતું કાઢ્યું? બધું ગુતું જાજુ મત કાઢજો. હવે એને રેડલી બરાબર ધરપાડેલી છે.
તમે રેડી છે બરાબર.
રેડલી ધરવાયેલી પરફેક્ટ.
ત્રણ લીટર છે. આ પ્યોર ઊંચું હોય એટલે કોઈ દૂધ ભેગું જેડા આવે.
ગાય થોડી રેડલી બહુ મોટી છે એટલે ગાય થોડી દુબળી દેખાશે આજના વિડીયાની અંદર. હમણાં જ વિયાણી છે, આ દોવાનો ટાઈમ થયો એટલે આપણે ચલો દોઈ લઈએ મિત્રો. વાછડી એકદમ સારી છે, લાલ કલરની, એકદમ લાલ કલરની વાછડી છે.